માળિયાહાટીના ગામે બાળકોએ રેલી યોજીને ગ્રામજનોને મતદાન જાગૃતિનો સંદેશ પાઠવ્યો હતો. તલાટી મંત્રી, શિક્ષકો અને આંગણવાડી બહેનો દ્વારા વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે, પોતાના મતાધિકાર પ્રત્યે લોકો સજાગ બને, વધુમાં વધુ લોકો લોકશાહીના મહાપર્વ ચૂંટણીમાં સહભાગી બની લોકશાહીને મજબૂત બનાવવામાં પોતાનું યોગદાન આપી શકે એ હેતુસર મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. 100% મતદાન કરવા મતદારોને પ્રેરિત કરાયા હતા. લોકશાહીના અવસરમાં દરેક નાગરિક પોતાના મતાધિકાર અંગે જાગૃત બની અવશ્ય મતદાન કરે તેવી અપીલ કરી હતી.
આજ રોજ મતદાન જાગૃતિ કાર્યક્રમ હેઠળ સરકારશ્રીની યોજના મુજબ લોકોને અને પબ્લિકને મતદાન વિશેની જાગૃતિ માટેની સ્કૂલના બાળકો દ્વારા અને આંગણવાડી કાર્યકર્તાઓ અને અન્ય શિક્ષકો દ્વારા રેલી કાઢવામાં આવેલી અને પબ્લિકને મતદાન વિશેની જાગૃતિ પ્રદાન કરવામાં આવેલી. તે બાબતે રેલી કાઢીને આજે સુખદ રેલીનું સમાપન થયેલ.